બપોરે સુવાય નહીં. બપોરે સૂવું હોય તો ખાલી અડધો કલાક. કેટલો કલાક? પંદર વીસ મિનિટ, અડધો કલાક, પોણો કલાક ડાબે પડખે સૂઈ જવાય, વાન કુક્ષી લઈ લેવાય, એનાથી પાચન તંત્ર સારું બને. દરરોજ બપોરે પંદર મિનિટ અડધો કલાક સુવાથી બી ટ્વેલ્વ જળવાઈ રહે છે. રાત્રે સાત કલાક સુવાથી બી ટ્વેલ્વ જળવાઈ રહે છે. બપોરે સુવાથી સૂર્યનાડી બંધ થાય. સૂર્યનાડી એટલે આ રાઈટ સાઈડ, આ જમણી નાડી બંધ થાય. જેની સૂર્ય નાડી બંધ થાય એને અપચો થાય. શું થાય? કારણ કે સૂર્ય અગ્નિ, સૂર્ય સોલાર, અગ્નિ તત્વ, અગ્નિ બધું પચાવે. સૂર્ય જેની સૂર્ય શક્તિ જેની વીક પડી સૂર્ય નાડી, એટલે એનું ડાયજેશન થાય, એ પાચન વીક પડે. પાચન વીક પડે એટલે અપચો થાય, બધું વીક થાય આ તે. એટલે એવું તમારું મન બને. શું બને? એવું તમારું મન બને. મન બને તો એવું તમારું ચિત્ત બને. શું બને? ચિત્ત નક્કી કરે, ચિત્ત નક્કી કરે આ કરો, મન ગોતી આવે. અને જેનો સૂર્ય નબળો પડે એના કોઈ કામ થાય નહીં. પછી તમારે પંદર હજાર, પચીસ, ત્રીસ હજારની નોકરી કરવાની.